પછી એ સમાજ માગે કે ન માગે બહુ ફેર ન પડે, માગવાથી ન મળે. અહીં આપણને મહારાજ કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્નનો એવોર્ડ આપવો હોય તો એવોર્ડ અહીં આ આને ખપે. કોઈને પણ એવોર્ડ આપતા પહેલાં પહેલો એવોર્ડ એ ખાટલે ખોડ છે એની મારી પાસે દવા નથી એની. મહારાજ કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમા, એનું અનાવરણ ગાંધીનગર શહેરમાં એક રાંદેસણ ગામ છે, બધા ગોહિલ સમાજના આગેવાનો ત્યાં, એમને ભેગા થઈને એમની પ્રતિમાનું અનાવરણ યુવરાજ સાહેબના હાથે, હું એ ત્યાં હતો. એટલે મહારાજ કૃષ્ણકુમારસિંહજી શું હતા ચોપડીમાં લખેલું હોય પણ લોકોને ખબર નથી. એ જો એમને સરકાર એટલે વલ્લભભાઈની ટીમ વહેલા ન જાગી હોત તો યુરોપ ખબર છે આપણને, યુરોપ, યુરોપિયન યુનિયન અડી અડીને ભાવનગર, જામનગર, રાજકોટ, ગોંડલ, એ સૌરાષ્ટ્ર પર યુરોપિયન યુનિયન જેવું એક અલગ દેશ બનતા વિઝા લેવો પડતો રાજકોટમાં આવવા માટે, એ સ્થિતિ થાત. સમાજે જે આ દેશ એક કરવા માટે જે સેક્રિફાઈસ કહેવાય, બલિદાન, જે બલિદાન નેપાળવાળાએ નહીં કર્યું, નેપાળ અલગ દેશ બન્યો, ભૂતાને નહીં કર્યું, ભૂતાન અલગ દેશ બન્યો, સિક્કિમ પણ દેશ હતો ચુમ્મોતેર પંચોતેર સુધી લગભગ. તો જામનગરને, રાજકોટને, ભાવનગરને કોઈ પ્રોબ્લેમ નહોતા, આ બી અલગ દેશ બની શકત ને. આ સ્પિરિટ લ્યો, એ સ્પિરિટથી સરદાર સાહેબ મોટા થયા હોય તો આપણા રજવાડા આપ્યા એના લીધે મોટા થયા. બાકી તો જુનાગઢમાં આઝાદી મોડી આવી હતી ને હૈદરાબાદમાં મોડી આવી હતી. પંદરમી ઓગસ્ટે જુનાગઢ આઝાદ નહોતું થયું ને હૈદરાબાદ બી આઝાદ નહોતું થયું. એટલે એવા વખતે જે સમાજનું બલિદાન જેને કહેવાય, એ વખતે હું ભાવનગર હતો જ્યારે આ સરદાર સાહેબના સ્ટેચ્યુની નર્મદાના કિનારે વાત હતી, ત્યારે કૃષ્ણા કુમારસિંહજીના ફોટાને નમન કરીને મેં એક પત્ર લખ્યો વડાપ્રધાનને કે તમે સરદાર સાહેબની પ્રતિમા બનાવો, ખૂબ મોટી બનાવો, હજી એની મોટી બનાવો, અમને વાંધો નથી, પણ જે જેને રિયલી પોતાનું હતું અને દેશને સમર્પિત કર્યું છે, લ્યો, કોઈ અપેક્ષા વગર, એ સાળિયાના હિસાબે નહોતું કર્યું, સાળિયાનું લેવા નહોતું આપ્યું. સાળિયાનું તો કેટલા બધા આવે એમાં. એ એવા રજવાડા આખા દેશના પાંચસો ને બાસઠ હોય, બેતાલીસ હોય, જેટલા હોય એટલા, એ સરદાર સાહેબની પ્રતિમાની આજુબાજુ મ્યુઝિયમ એટલે તોપને તલવારને એ મૂકવું એવું નહીં. સરદાર સાહેબની બાજુમાં મહારાજ કૃષ્ણકુમારસિંહજીની પૂરા કદની પ્રતિમા, એમાં એમને જે અર્પણ કર્યું હોય દેશને પોતાનું રાજ્ય, એની તારીખ, એમની સહી, એની વિગત, એવા આખા દેશના બધા રજવાડા. અને કોઈ ડૉક્ટરેટ ભણવું હોય, કોઈ પીએચડી ડિગ્રી કરવી હોય, કોઈને અભ્યાસ કરવો હોય, કોઈ આવે બહારથી દુનિયાભરમાં, જ્યાં સ્ટેચ્યુ જોવે ને આ પાંચસો ને બેતાલીસ પ્રતિમાઓ ફૂલ, જેમના નીચે આખો ઇતિહાસ લખેલો હોય કે આ રજવાડાએ આ તારીખે પોતાની આટલી બધી મિલકત દેશને અર્પણ કરેલી, આ એનો ફોટો, આ એનું પરિવાર, આ એનું સ્ટેટ, એ ટાઈપનું મ્યુઝિયમ. કોઈ તોપ મૂકવાની, ભાલા મૂકવાનું એવું મ્યુઝિયમ નહીં, હિસ્ટોરિકલ મ્યુઝિયમ જેને લોકોને પ્રતિમા પર નમન કરવાનું મન થાય. કૃષ્ણ મહારાજ કૃષ્ણકુમારજીની પ્રતિમાને સરદાર સાહેબને નમો સાથે અમને પણ મન થાય નમવાનું. ક્યાં હતા એ ઇતિહાસ હવે નથી. એની સાથે સાથે અહીં ભારત રત્નનો સરકારે હમણાં બધા એવોર્ડ આપ્યા. ચરણસિંહજીને આપ્યું, ભલે આપ્યો, નરસિંહ રાવને બી આપ્યું. તમે મત લેવા ભારત રત્નનો દુરુપયોગ ન કરો. તમારા સ્વાર્થ માટે એટલા નાના નહીં બનવું જોઈએ કે આ લ્યો અને અમને આપો. અહીં આપો ને મહારાજ કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્નનો એવોર્ડ આપવો હોય તો એવોર્ડ અહીં આ આને ખપે. કોઈને પણ એવોર્ડ આપતા પહેલાં પહેલો એવોર્ડ એ ખાટલે ખોડ છે એની પણ મારી પાસે દવા નથી એની. એ સમાજમાં કંઈ હોય નહીં અને હોય એ રૂટીન હોય, પોતાના સ્વાર્થ માટે હોય, લાલચ માટે હોય, કહેવા પૂરતો સમાજ હોય. પછી એ સમાજ માગે કે ન માગે બહુ ફેર ન પડે, માગવાથી ન મળે. એ એ એ ભાવનગર એ વખતે મેં ગાંધીનગર મેં કીધેલું કે મહારાજ કૃષ્ણકુમારસિંહજીને ન જોયા હોય તો એમના નાના ભાઈ મહારાજ કુમાર શિવભદ્રસિંહજી એ હજી ભાવનગર હયાત છે. એમને બિલકુલ ડુપ્લિકેટ કોપી જેવા બંને ભાઈઓ દર્શન કરવા હોય તો એમને જોવાય. એ જે આગે દેશ જે આજે ચાલી રહ્યો છે એના એના મૂળમાં, એના પાયામાં આ ભાવનગરના મહારાજ કુમાર શિવભદ્રસિંહજી ભાવનગરમાં જનસંઘના ઉમેદવાર વિધાનસભામાં પૃથ્વીસિંહજી સરવૈયા પોલુભા, બાજુની સીટ પર તળાજામાં જનસંઘના ઉમેદવાર હરિસિંહજી ગોહિલ ગઢુલા શિહોરમાં જનસંઘના ઉમેદવાર. એ એમને એમ નથી થયું. આ આવા હુમાયા છે એમાં જે જે બધાના ખભા ઉપર બેઠા છે ને ત્યાં બધા આ ભાવનગરનું કોન્ટ્રીબ્યુશન એમના એમના પરિવારના જેને આ દેશની શરૂઆત કરી એક કરવામાં એવા મહારાજ કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન માટે જે જે જેની અસર થતી હોય ત્યાં આપણી વગનો ઉપયોગ કરવો જોઈએ. અને અલ્ટિમેટલી જે મહારાણા પ્રતાપ નામ આપ્યું છે તમે સંસ્થાનું, જે કારણો હોય, મહારાણા પ્રતાપ વિશેનું મંથન, મનોમંથન, એના વિચારોનું શું મહારાણા પ્રતાપ એટલે ભાલાવાળા, બખ્તરવાળા ને અકબર સામે લડ્યા ને એટલું નથી. આ મહારાણા પ્રતાપ એમને મહારાણા નથી. આ એ જે આખું લોકોને જુદું સમજાવાય છે, હકીકત જે છે અત્યારે જે સાષ્ટાંગ દંડવત કરીને બધા શાસનને શરણે થતા હોય છે, એવા ઠેકાણે અકબરે પણ કીધું માની જાઓ, હું હેરાન નહીં કરું, મને શરણે રહ્યો તમે, આ રજવાડું તમારું, હું મેવાડને નહીં ટચ કરું, મેવાડ તમારું, મને નમન કરો. આ બધાને મજા છે તો એમને મજા ના ગમત? એમને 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 આવી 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 મજા આવત જંગલમાં પડ્યા રહેવાની?